રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભવિષ્ય દર્શન, આપનું દૈનિક રાશિફળ, બુધવાર 12 નવેમ્બર 2025. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જ્યાં દરરોજ અમે આપની સમક્ષ લાવીએ છીએ આપની રાશિ અનુસારનું આજનું સચોટ અને વિસ્તૃત દૈનિક ભવિષ્યફળ. આજે છે બુધવાર, તારીખ 12 નવેમ્બર 2025 અને આ દિવસ છે બુધદેવને સમર્પિત. બુધ ગ્રહ બુદ્ધિ, વેપાર, સંદેશા વ્યવહાર, તર્કશક્તિ અને ઝડપી સફળતાનો કારક છે. આજના દિવસે તેમની કૃપાથી આપના જીવનમાં કેવા શુભ અશુભ પરિવર્તનો આવશે, ચાલો જાણીએ. મેષ રાશિથી મીન રાશિ સુધીના જાતકોનું બારેય રાશિઓ માટે કેવો રહેશે આજનો દિવસ? પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે આપની અંદર એક નવીન ઉર્જાનો સંચાર થતો જણાશે. આપનો ઉત્સાહ ચરમસીમા પર રહેશે, જે આપને કોઈ પણ કાર્ય હાથ ધરવા માટે પ્રેરિત કરશે. આથી કોઈ નવા કાર્ય કે પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે અને ફળદાયી પણ સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં આપના સહકર્મીઓ તરફથી પૂરતો સહયોગ મળશે, જેનાથી અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. સામાજિક, વ્યવસાયિક ક્ષેત્રે કોઈ ખાસ વ્યક્તિ સાથેની મુલાકાત ભવિષ્ય માટે મહત્વપૂર્ણ માર્ગ ખોલી શકે છે. પારિવારિક જીવનમાં સુમેળ અને આનંદનું વાતાવરણ જળવાઈ રહેશે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળજો અને લાગણીઓને બદલે તર્કથી કામ લેજો. તેમજ ક્રોધ પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજે આપના મન અને આત્મામાં એક ગહન શાંતિનો અહેસાસ થશે. આપ પોતાની જાત સાથે સમય વિતાવવાનો આનંદ માણશો. નાણાકીય બાબતોમાં સ્થિરતા જળવાઈ રહેશે, ચિંતા દૂર થશે અને કોઈ જૂના રોકાણમાંથી લાભ મળવાના યોગ પણ રહેલા છે. ઘરગથ્થુ અને કૌટુંબિક કામોમાં સુખ સંતોષની પ્રાપ્તિ થશે. જે દાંપત્ય છે, દાંપત્યઓ તેમના માટે આજનો દિવસ અત્યંત આનંદમય અને રોમેન્ટિક બની રહેશે. સંબંધોમાં મધુરતા વધશે. સાંજે મિત્રો સાથે બહાર ફરવા જવાનો કાર્યક્રમ પણ બની શકે છે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો બચતનું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. તેથી બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
મિથુન રાશિના સ્વામી સ્વયં બુધદેવ છે, આથી તેમના દિવસની શુભ અસર આપને વિશેષ રૂપે પ્રાપ્ત થશે. આજે આપને પ્રગતિ અને સફળતાના સ્પષ્ટ સંકેતો જોવા મળી શકે છે. જો આપ કોઈ નવો વ્યવસાય કે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હો, તો આજનો દિવસ ગ્રહોના ઉત્તમ યોગને કારણે ખૂબ જ અનુકૂળ રહેલો છે. આપના મિત્રો અને શુભેચ્છકો તરફથી ભરપૂર સહકાર પ્રાપ્ત થશે, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે. સંચાર કૌશલ્યને કારણે અધૂરા કાર્યો પૂરા કરી શકશો. આજના માટે માર્ગદર્શન જોઈએ તો કોઈ પણ માહિતીની સત્યતા ચકાસ્યા વિના તેના પર આધાર રાખશો નહીં. માત્ર વિશ્વાસપાત્ર સ્ત્રોતો પર જ ભરોસો રાખવો ખૂબ જ જરૂરી છે. કર્ક રાશિ, ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજે આપના ઘરમાં સુખ, શાંતિ અને ખુશીનું વાતાવરણ જળવાઈ રહેશે. પારિવારિક સભ્યો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. આપના વડીલો અને માતા પિતાના આશીર્વાદથી આપના દરેક કાર્યોમાં અપેક્ષિત સફળતા મળશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ નિર્ણય લેવા માટે કે નવા વાહનની ખરીદી માટે આજનો દિવસ ઘણો ઉત્તમ રહેલો છે. જો આપ ઘર સજાવટ કે ફર્નિચરનું કામ કરવા માંગતા હો તો તેના માટે પણ સારો સમય રહેલો છે. ભાવનાત્મક રીતે આજે આપ ખૂબ જ સંતુષ્ટ રહેશો. આજના માટે જોઈએ માર્ગદર્શન તો પોતાના આરોગ્ય બાબતે કોઈ પણ પ્રકારની લાપરવાહી ન કરશો. સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે આપનું વ્યક્તિત્વ અને નેતૃત્વ ક્ષમતા ચારે બાજુ પ્રભાવ પાડશે. આપની નિર્ણય શક્તિ અને વાણીની મધુરતા લોકો પ્રભાવિત થશે. કાર્યક્ષેત્રમાં આપને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ નેતૃત્વ કરવાની તક મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ કે બોસ આપની કામગીરીથી અત્યંત પ્રસન્ન રહેશે, જેના ફળસ્વરૂપે પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટની વાતચીત આગળ વધી શકે છે. પ્રેમ સંબંધમાં રહેલા જાતકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. સંબંધ વધુ મજબૂત બનશે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો સફળતાના આ સમયે અહંકારને પોતાના પર હાવી ન થવા દેશો. સહકાર અને વિનમ્રતાથી કામ લેવાથી વધુ લાભ થઈ શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. બુધદેવની વિશેષ કૃપા આ રાશિ પર પણ આજે જોવા મળશે. આપની બુદ્ધિ અને તાર્કિક ક્ષમતાના આધારે આજે આપની લાંબા સમયથી ચાલી આવતી યોજનાઓ સફળ થઈ શકે છે. અણધાર્યો નાણાકીય લાભ થવાના યોગ પણ રહેલા છે, જે આપની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. સામાજિક જીવનમાં નવા સંબંધો કે મિત્રતા થવાની સંભાવના રહેલી છે.
જે ભવિષ્યમાં ઉપયોગી થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. પરિણામ લક્ષ્મી સાબિત થઈ શકે છે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો આજે કામના બોજને કારણે થોડો થાક અનુભવાઈ શકે છે. નિયમિત આરામ કરવો લેવો અને માનસિક શાંતિ જાળવવી હિતાવહક રહેલી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રયત્નોનું ફળ આપનારો રહેલો છે. ભૂતકાળમાં કરેલા તમારા તમામ પ્રયાસો આજે રંગ લાવશે અને સફળતા જરૂરથી અપાવશે. જો કોઈ યોજના લાંબા સમયથી અટકેલી હોય તો આજે તે ફરીથી ગતિ પકડશે અને આગળ વધવાની શક્યતા પણ રહેલી છે. વેપાર અને ધંધામાં ક્ષેત્રમાં આપેલા અપેક્ષા મુજબના લાભ મળવાના યોગ પણ રહેલા છે, જેનાથી આર્થિક સુધારો થશે. ઘરમાં શાંતિ, પ્રેમ અને સખાવતનું વાતાવરણ જળવાઈ રહેશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો પારિવારિક સભ્યોની લાગણીઓ અને વિચારોને માન રાખજો. સર્વમતી લીધેલી નિર્ણયો વધુ શુભ ફળ આપશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજનો દિવસ વૃશ્ચિક રાશિ માટે મિશ્ર ફળદાયી રહી શકે છે. કાર્યસ્થળે કામનું થોડું વધારે દબાણ અનુભવાઈ શકે છે, પરંતુ આપ પોતાની મહેનત અને લગનથી આ પડકારને પાર પાડી શકશો. સ્વાસ્થ્યમાં જો પહેલાંથી કોઈ સમસ્યા હોય તો તેમાં સુધારો જોવા મળી શકે છે. સાંજના સમયે આપને કોઈ સારા કે શુભ સમાચાર મળી શકે છે. આખા દિવસનો થાક દૂર કરી દેશે. પોતાના ગુસ્સાને શાંત રાખીને કામ કરવું હિતાવહક છે. આજના માટે માર્ગદર્શન જોઈએ તો કાર્યક્ષેત્રમાં કે સામાજિક સ્તરે રહેલા ગુપ્ત શત્રુઓ કે ઈર્ષાળુ લોકોથી સાવચેત રહેવું. કોઈની પણ સાથે અંગત વાતો ન કરવી. નવમી રાશિ છે ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે ધનરાશિના જાતકો માટે નવું શીખવા કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ દિવસ રહેલો છે. ઉચ્ચ શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે સમય શુભ રહેલો છે. ટૂંકા કે લાંબા પ્રવાસના યોગ બની રહ્યા છે, જે વ્યવસાય કે વ્યક્તિગત રીતે લાભદાયી નીવડશે. આપના કામકાજની પદ્ધતિમાં સુધારો થશે, જેના કારણે કાર્યક્ષમતા વધશે. મિત્રો સાથે સમય પસાર કરવો કે તેમની મદદ કરવી એ આપને આજે વિશેષ આનંદ અને સંતોષ જરૂરથી અપાવશે. આજના દિવસ માટે માર્ગદર્શન જોઈએ તો દિવસના તમામ કાર્યોને સુવ્યવસ્થિત કરવા માટે સમયનું યોગ્ય આયોજન અને પ્રાયોરિટી બનાવવી ખૂબ જ જરૂરી છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે ધીરજ અને સંયમ રાખવો અનિવાર્ય છે. આપના તમામ કાર્યો ધીમી ગતિએ પરંતુ નિશ્ચિત સફળતા તરફ આગળ વધી શકશે. દાંપત્ય જીવનમાં મધુરતા અને સુખનો અનુભવ થશે. જીવનસાથીનો સહકાર આપના પ્રોફેશનલ કાર્યમાં ખૂબ જ મદદરૂપ થશે. આજે આપના મનમાં કોઈ નવો અને સકારાત્મક વિચાર ઉપસી શકે છે, જે આપના ભવિષ્ય માટે પથદર્શક સાબિત થશે. જમીન જાયદાદના કામોમાં સફળતા જરૂરથી મળી શકે છે. આજના દિવસ માટે જોઈએ માર્ગદર્શન તો અતિશય વિચાર વિમર્શ અને નિદ્રામાં પડવાને કારણે આપ કોઈ મહત્વપૂર્ણ અવસર ચૂકી શકો છો. સમયસર નિર્ણય લેવો ખૂબ જ જરૂરી છે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. આજે આપની તીવ્ર બુદ્ધિ અને અદ્ભુત વાતચીતની શક્તિથી આપ મહત્વપૂર્ણ લોકોને પ્રભાવિત કરી શકશો. બુદ્ધદેવની કૃપાથી આપના સંવાદ કૌશલ્યનો લાભ કાર્યક્ષેત્રે મળશે. કામ પ્રત્યેનો ઉત્સાહ વધશે અને આપ દરેક કાર્યને સકારાત્મકતાથી પૂર્ણ કરી શકશો. સામાજિક સ્તરે આપની પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકો આપના મંતવ્યોને માન અપાવશે. મોટા ભાઈ બહેનોનો સહકાર જરૂરથી પ્રાપ્ત થશે. આજના દિવસ માટે માર્ગદર્શન જોઈએ તો સામાન્ય રીતે આરોગ્યમાં થોડી ઉદાસીનતા કે આળસ રહેવાની શક્યતા રહેલી છે. યોગ અને પ્રાણાયામ પર ધ્યાન કેન્દ્રિત કરવું હિતાવહ છે. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે મીન રાશિના જાતકોએ ભાવનાત્મક બાબતોમાં સમતોલ જાળવવું ખૂબ જ જરૂરી છે. વધારે પડતા લાગણીશીલ બનવાથી નિર્ણય લેવામાં ગફલત થઈ શકે છે. લાંબા ગાળે આર્થિક દ્રષ્ટિકોણથી સ્થિતિ સુધરશે અને રોકાણના નવા રસ્તાઓ ખુલશે. આપની સર્જનાત્મક કાર્યો અને કલામાં રુચિ વધશે અને આ ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે વિશેષ સફળતા મળી શકે છે. ધાર્મિક યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. આજના દિવસ માટે જોઈએ તો માર્ગદર્શન, નાણાકીય કે અંગત બાબતોમાં કોઈના પર વધુ વિશ્વાસ ન મૂકવો. મહત્વપૂર્ણ દસ્તાવેજો પર સહી કરતા પહેલાં ધ્યાનથી વાંચી લેવા. આજનો શુભ વિચાર જોઈએ તો બુદ્ધિ અને ધીરજ જ્યારે આ બંને ગુણો સાથે હોય ત્યારે વિશ્વની કોઈ પણ મુશ્કેલી કે મુસીબતનો પહાડ સરળતાથી પાર કરી શકાય છે. સફળતા માટે ઉતાવળ નહીં, પરંતુ વિવેક જરૂરી છે. ભગવાન બુદ્ધદેવ આપ સૌને બુદ્ધિ, વેપાર, વાણી અને જીવનના દરેક ક્ષેત્રમાં અસીમ સફળતા પ્રદાન કરે તેવી મારી શુભકામના.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.